પાટણમાં ઉત્તરાયણ પર્વને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાટણ શહેરના બજારો પતંગ અને દોરીના સ્ટોલ ઠેર ઠેર ગોઠવાયેલા હોય રંગબેરંગી પતંગોથી પાટણ શહેરનું બજાર રંગીન બન્યું હતું. આ વર્ષે પતંગ દોરીના ભાવમાં 25%નો ઉછાળો હોય પતંગ રસિયાઓના ખિસ્સા પર મોંઘવારીની ફિરકી છે. પાટણ શહેરમાં પતંગના વેપારીઓના અનુસાર માલના ભાવ અને મજૂરી વધવાને કારણે પતંગની એક કોડી જે અગાઉ 80માં મળતી તેનો ભાવ 100થી 150 સુધી પહોંચી ગયો છે. એવી જ રીતે દોરીમાં પણ 1000થી 5000 વારની ફિરકી દીઠ રૂપિયા 100નો સીધો વધારો થયો છે. આ વર્ષે પાટણ શહેરના બજારમાં પ્લાસ્ટિક પતંગ પર પ્રતિબંધ અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિના લીધે કાગળના પતંગનું વધુ વેચાણ થઈ રહ્યું છે. મોંઘવારી હોવા છતાં લોકો પતંગ અને દોરીની ખરીદીમાં ઉત્સાહ બતાવી રહ્યા છે.
આજે ઉત્તરાયણનો 2026માં છેલ્લો દિવસ છે. અત્યારે હાલ ગરાગીનો માહોલ સારો છે. એકંદરે બપોર પછી શક્યતા એવી છે કે કદાચ કોડીઓના પતંગોના ભાવ તેજી કરશે, કારણ કે પતંગની બહુ જ આ ફેરા શોર્ટેજ છે, અછત છે. લેબર વર્ક મોંઘું હોવાથી પતંગમાં કારીગરો એટલા કારીગરી પતંગ બનાવી શકતા પણ બી નથી અને પાટણમાં ધીરે ધીરે ઉત્તરાયણનો.